मेरा नाम राजेंद्र सिंह गोयल है। गरबी का आयोजन यहाँ से ला- पुलिस हेडक्वार्टर में लास्ट छत्तीस वर्ष से हो रहा है और हमारे पुलिस कमिश्नर श्री ब्रजेश कुमार झा साहब से और जॉइंट पुलिस कमिश्नर साहब के आदेश के अनुसार हम कर रहे हैं और यहाँ एच क्यू एस सी पी साहब वो सबके आदेश के अनुसार यहाँ पे काम करते हैं। और हमारे यहाँ पे पुरानी गरबी में एक सौ चालीस बाड़ाओ है, वन फोर्टी जीरो। वो बाड़ाओ यहाँ पे नौ दिन तक रास रमती है और पुलिस परिवार की ही बाड़ाओ होती है। यहाँ का स्टेज का पुलिस हेडक्वार्टर का बाड़ाओ का जो लोकप्रिय रास है वो टिप्पणी रास है और वो टिप्पणी रास पूरे जम्मू कश्मीर में भी बाड़ाओ खेल के आई है और गुजराती पिक्चर में भी हमारा रास एक दिन आया था। ये जितनी बालाओं यहाँ पे एक सौ चालीस बालाओं खेल रही है ना, उसमें से एक सौ चालीस बालाओं के पापा जी ऑन ड्यूटी पे है अभी नवरात्रि के, उसी की बालाओं इधर खेलती है और जो पापा ड्यूटी पे होते हैं तो उसको साथ में नहीं ले जा सकते, इसलिए ये बाला सभी यहाँ पे खेलती है। वो छत्तीस साल से यहाँ पे ये परंपरा है।
આપનું નામ?
મારું નામ સબીર મલેક. પોલીસ હેડક્વાર્ટરમાં છેલ્લા છત્રીસ વર્ષથી ગરબીનું આયોજન થાય છે અને દરેક ધર્મના બાળકો, જે નાના બાળકો છે, એમાં ઉત્સાહભેર ભાગ લે છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, જેસીપી સર, ડીસીપી સાહેબો તથા અમારા પીએચક્યુના એસીપી સાહેબ તમામ અમને પૂરેપૂરો સાથ સહકાર અને ખૂબ જ સપોર્ટ કરે છે અને એમના માર્ગદર્શન હેઠળ છેલ્લા છત્રીસ વર્ષથી પોલીસ હેડક્વાર્ટર ખાતે નવદુર્ગા ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે. રાસ તો બધા અમારા માટે તો લોકપ્રિય જ છે, પણ એમાં સૌથી સારો રાસ ટીપણી રાસ છે કે ભૂતકાળમાં પણ પોલીસ હેડક્વાર્ટરની બાળાઓ જે કાંઈ નાની છે એ લોકો જમ્મુ કાશ્મીર સુધી પ્રોગ્રામ આપેલા છે, ગુજરાતી પિક્ચરમાં પણ આવેલા છે. માન્ય પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એટલા માટે જ આ આયોજન કરવામાં આવે છે કે પોલીસ પરિવારના જે ઘરના મોભી હોય, એમના ફાધર છે, મધર છે, એ બંદોબસ્તમાં રોકાયેલા હોય, એમના બાળકોને કોઈ અગવડતા ન પડે અને દરેક તહેવારને સારી રીતે માણી શકે એના માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખૂબ પ્રયાસો કરવામાં આવે છે.
આપનું નામ?
જલપા. હું અહીંયા પોલીસ લાઈનની દીકરી જ હતી અને અહીંયા મારા હસબન્ડ પણ પોલીસમાં જ છે, એટલે મને એમ મન થયું કે હું પણ આ બધાને શીખડાવું કંઈક નવું. રાસ થતા હતા પેલા, એમાંથી આ નવું કર્યું. કેમ કે મારે એક નવ વર્ષનો બાબો છે અને નાની ચાર વર્ષની દીકરી છે, એટલે શીખવાડતા શીખવાડતા એમ તો ઘરનું બધું અને અગવડતા તો પડી, પણ લાઈન માટે એટલું તો બાળાઓ તો બહુ મારાથી આ બહુ ખુશ છે કે મને અમને સારું શીખડાવ્યું તમે.